તો ગુડ મોર્નિંગ મિત્રો, તો સ્વાગત છે આપણું એક નવા વ્લોગ વિડીયોમાં. તો કેમ છો? મજામાં ને મજામાં જ હશો. અમારો વ્લોગ જોયો ને એ મજામાં જ હોય છે. તો છે ને આજે રાત્રે અમારે તો બહુ જ અહીંયા વરસાદ આવ્યો હતો અને જો અમારે છે ને પડામાં પાણી ભરાતા ના ધોરિયા આવી રીતે પાણીના હેલા જતા. અત્યારે તો અમારે શું મકાન છે ને પણ ઊંચું છે ને એટલે પાણી બધું આમ દળીને મારા જેઠના પડા બાજુ વયું જાય છે. તો હે ને આપણે આજે રાત્રે બહુ જ આ નવા હમાસા રાતે વરસાદ આવ્યો તો ખબર નથી, દસ વાગે આપણે સૂઈ ગયા હતા. આ તો પછી એને ઉઠાડીને કીધું કે કડાકા ને ભડાકા મીંડા નાખવા બેઠી થતા લેવાનું લઈ લે. તો ખાટલાને છોકરાને એવું જ માંડ ઘરમાં ગયું ને ત્યાં વરસાદ પગી ગયો. પછી જ બધું પલળવા દીધું, રામ ભરોસે આપણે મૂકી દીધું. તો હે ને આજે આપણે જવાનું છે લાડવા ખાવા. તો લાડવા ખાવા જવાનું છે ને તો આપણે તૈયાર થઈ ગયા હવે હવે માથું ને એવું ઓરાવાનું રહ્યું છે. તો ગામમાં જ છે માંડવો છે ને તો અહીંયા અમારે ત્રણે જવાનું છે અને બીજા તો બધા વહી ગયા છે. હવે અમે ત્રણ જણા રહ્યા હેવી, તો અમે પણ નીકળવી મળીએ હવે આગળ.
ફૂલ હે ને મિત્રો, આપણે તૈયાર થઈ ગયા છે. અને જો આપણે હે ને આજે આપણે આ બ્લેક મેના રાણી લઈને જવાનું છે. અને હે ને ભૂરી જે હે ને અગિયાર વાગવા ગયા છે, પણ હે ને એનું ખૂટતું જ નથી. આ બાજુ જો રસોડામાં કંઈક કરે છે, તો ઘાયે ઘા હે ને કે નીકળી જાય તો એ જે હે ને એ તૈયાર થવામાં છે ને એનું ખૂટતું નથી. અને મોડું થઈ ગયું એટલે કે છે ને ઘાયે ઘા વ્યા જાય. જો એ જે હે ને આડોરું લબાસો મૂકવામાં છે ને નવરી નથી થઈ. તો એને
થઈ ગયા તૈયાર, હાલો આપણે
જો આ બાજુ તૈયાર થઈ ગઈ છે. અને ભૂરાભાઈ ક્યાં આપણે? તો રુદ્રભાઈ હાલો એ હાલો, તને આવવાનું આવવાનું હે તો હાલ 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 પીપમાં બે જ હાલ, અહીંયા મૂકી દે હાલ.
આવે. હાલો પાટણ ચડાતો ચડાતો હાલી પાસે પેસડાઈ જઈશું.
આવું હે
હાલો હાલો પીપમાં બેસો. હાલો તમારે આવવાનું છે ને, હાલો તો
હાલ બે જાય. સક્સેસફુલ છે ને મિત્રો, આપણે પહોંચી ગયા છે. માંડવો છે ને અહીંયા, જો આ બાજુ છે ને માંડવો છે, અહીંયા પહોંચી ગયા છે. અને હે ને ઢોલને બ બાટે ને ધબધબાટી વાગે છે અને પાછળ હે ને ભૂરી હાલી આવે જો. તો સક્સેસફુલ હે ને મિત્રો, આપણે હે ને જમવા ગયા હતા ને, તો જમીને હે ને ગામમાંથી હે ને આપણે જો કોન લીધા હતા, મારા હાટું, ભૂરી હાટું અને મારા પપ્પા હાટું અને આપણા રુદ્ર હાટું. તો કોન લઈને હે ને ઘરે આવી ગયા હે. ઘરે હે ને જો અત્યારે વરસાદ સાંજે આવ્યો તો પણ હે ને તડકો દિવસનો એટલો નીકળ્યો છે ને કે હે ને તડકે જાય ને તો આંખ ન ઉઘડતી એવો તડકો નીકળ્યો છે. તો કે છે ને આપણે કોન લેતા જઈએ હે ને ટાટા કે ખાવા માટે, તો કોન આપણે લઈ લીધા છે. તો ત્રણ કોન છે અને મારા પપ્પાને એકને આપી દીધો અને ભૂરા હાટું અને મારો અને ભૂરીનો ત્રણનો બાકી રહ્યો છે. અને ભૂરી જો હે ને ગામમાંથી પોપૈયું લાવી જો.
આપણે હે ને આપણા ઘરે ગયા હતા ને તો એમને પોપૈયો આપ્યો ને તો આપણે લેતા આવી હાલો ફ્રીજમાં કાઢેલો આપ્યો, અસલ ટાઢો ટાઢો હે તો કોણ હારે ટાઢો ટાઢો આપણે પોપૈયો ખાઈ લેવી કીધું. અહીંયા તો કેરી ને રવણ દાળ ભાત ને એવું બધું ખાઈને આવ્યા હેવી, તોય પણ આપણે પોપૈયો ને કોણ ને બધું લઈને બી આવ્યા હેવી. તો આપણે આમ કાપીને અસલ જ પાકો હે, કાપી પછી ખબર પડે.
તાર કોણ ખાવા હે?
કોણ તો ખાવો જોઈએ ને તમે એક દો તો
ઓગરી જાય હો ને, ખાવો લઈ લે ને. લગભગ જો આ ઓગરવા માંડ્યો આ કોણ રહ્યો ને એ રહ્યો ને ઓગર.
તે કોણ ફ્રીજમાં ખારો રે કાંઈ એમને આમ થોડો ખારો રે.
જો આ આ આ કોણ રહ્યો ને આ કોણ એ ઓગરવા માંડ્યો જો.
લાવો તો એક મન દે, તમે મને એક કોણ દો, હું તમને પોપૈયો દઉં.
આ પકડ લે. હા એ જો આ ઓગરી ગયો હે ને.
આ તો તમે તમે ખાઈ જાઓ ઓગળી ગયેલો, આમાં નથી ખાવો.
ના એ તારો જો આ આ આ આમાં બે મારા.
ના ના, એ બે તમારે લેવાના ને તો આ બે તમારે, એક મારો. આવો હાવ આ પોસો થઈ ગયો છે હાવ, જો લો.
તો એ ભલન થઈ ગયો, એ ખાવાનું તો એ કાંઈ તું કાંઈ હમણાં તો આખો ગરકી નથી જવાની.
હમ પોસો હાવ એટલે હાવ. આપણે બાઈક લઈને ગામમાંથી આવ્યા તોય કેમ આટલી વારમાં ઓગળી ગયો?
તડકો દે એટલો હોય પછી ઓગરી ન જાય. ઓગરી ગયો ને બતા આમ બતા
જો ઓગળી ગયો છે
કઢી જેવું થઈ ગયું, કઢી જેવું.
એટલે તે મેં લીધો ને જો અહીં ટીપા પડશે. હાલો આ પોપૈયા ના પછી કોણ ખાઈને પછી પોપૈયો ખવાય નહીં, પોપૈયો ન બગડે, કોણ બગડી જાય.
તો આ કોણ પહેલાં ખાઈ નાખ પછી એને પોપૈયું કાપ્યું.
એટલે હાવ આમ જો કેવો થઈ ગયો છે. આજે હે ને અમારે વરસાદ ચાલુ થઈ ગયો છે. આપણે લાડવાને એવું ખાઈને વ્યાયા હતા ને બીજું તો આપણે કાંઈ કામ કર્યું જ નથી, એક ચાર બનાવ્યો. તો તમે પણ જો આ અમારે વરસાદ પડવા માંડ્યો છે, એક જ ધારો મોટા ને મોટા ફોરે વરસાદ પડે છે. અને અમે જો આ બાજુ છે ને ઘરમાં ગરી ગયા હવે, કાંઈ લેવા નથી દીધું કાંઈ નહીં, અને ભેંસોને નીણ બીણ નથી કરવા દીધી. એટલે છે ને વરસાદ ચાલુ થઈ ગયો છે. અને એક માર ખાટલો બહાર પડલે છે ને તો એ આપણે હવે લેવા જવું જોઈશે, નકર માથે અંધારું છે બહુ. અને આ વરસાદ કહેવાય આનો તો કાંઈ ભરોસો ન હોય, આ કેટલો આવે ને કેટલો રે, ક્યારે આવ્યો ને ક્યારે ગયો. તો હે ને વરસાદ ચાલુ થઈ ગયો છે, પાણી પાછા ભરી દીધા છે, ન ભેંસું નીણ નાખી એવા રેવા દીધા કે નહીં કાંઈ. હવે ભેંસો એમ નામ બસારી ઊભી છે.